સવારમાં જાગી ગયા છીએ અને જો હજુ ખાટલા માથે બેઠા છીએ અને રાતે ઘણો બધો વરસાદ આવ્યો છે, એટલે આપણે બહાર આંટો મારવા પણ જવાના છીએ કે કેટલો વરસાદ પડ્યો છે. તારીખ પહેલી છે અને અગિયારમો મહિનો છે અને અત્યારે તો શિયાળો આવી જવો પડે, પણ વરસાદ ચાલુ ને ચાલુ રહે છે સખત. તો આપણે જોઈશું બહાર કેટલું પાણી ભરાણું છે. અને તો હજુ મેં તો મોઢું પણ નથી ધોયું, પણ રાતે વરસાદ આવતો હતો, મને એમ થયું કે સવારમાં આપણે એક નાનો એવો વ્લોગ ઉતારી લઈએ. અને શક્તિભાઈ તમને બતાવી દઉં ક્યાં છે અને રાજવીરભાઈ ક્યાં છે. તો સવાર સવારમાં તમે જોઈ શકો છો શક્તિભાઈ અને રાજવીરભાઈ ગોદડું ઓઢી અને બેઠા છે, કારણ કે ટાઈટ વાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો ચા થવાનું ચાલુ છે, ચાની રાહ જોઈ અને બેઠા છે. રાજવીરભાઈ, ચા પીવાનો બટુ? હા શક્તિભાઈ? હા. અને સોનલ ક્યાં છે? તો સોનલ તમને બતાવી દઉં સોનલ ક્યાં છે, અને પછી આપણે બહાર જઈ, બહાર કેવો વરસાદ છે. અને વરસાદ તો ઘણો બધો આવી ગયો છે. જો સોનલ અહીંયા આવી ગઈ છે. કેમ સોનલ, કેવો વરસાદ આવ્યો સોનલ? ફૂલ વરસાદ આવ્યો તો રાતે? તો બહાર તો ઘણું બધું પાણી ભરી ગયું છે ને? તો સોનલ કે બહુ વરસાદ આવ્યો છે અને બહાર ઘણું બધું પાણી પણ ભરી રહ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો. અમે રહેવી છીએ અહીંયા કારણે તમને અત્યારે લીલું લીલું દેખાતું હોય છે, કારણ કે હવે હું ધાબા માથે ચડી અને તમને બતાવું કે કેટલું બધું પાણી ભરાણું છે બધી કોર. તો અત્યારે હું ધાબા માથે હાલ્યો જઉં છું, એટલે કે છત માથે. આ અમારા છતના પગથિયા છે, તો હું માથે ચડી રહ્યો છું. તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો હજુ ધાબા માથે પણ પાણી ભર્યું છે. તો અત્યારે આપણે છત ઉપર એટલે કે ધાબા ઉપર ચડી ગયા છીએ. પાણીની વાત કરું તો ક્યાં ક્યાં પાણી ભરાણું તમે જોઈ શકો છો. અહીંયા તમને કેટલું બધું પાણી જોવા મળશે. અહીંયા જો ઘણું બધું પાણી ભરાણું છે. અહીંયા અહીંયા ખાડો ભરાણો છે પાણીનો, કારણ કે આ માર્ગ છે, તમે જોઈ શકો છો. તો રાતનો ઘણો બધો વરસાદ આવ્યો છે અને અહીંયા મારી ખુરશી પડી છે, તમે જોઈ શકો છો. તો ખુરશીમાં કેટલું પાણી ભર્યું છે એ તમને બતાવી દઉં. જુઓ, ભરાણું છે ને ખુરશીમાં, કારણ કે આપણે ખુરશી ધાબામાંથી પડી રહી હતી. તો વરસાદ તો ઘણો બધો આવી ગયો છે, એટલે કે હજુ માણાને કપા પણ વીણવાનો બાકી છે અને મગફળીના ઢગલા પણ ખેતરમાં પડ્યા છે. તો સો ટકા નુકસાન તો થશે જ તે ખેડૂતોનું. તો વિડીયોમાં બસ આટલું, પછી મળીશું આપણે નવા વીડિયો સાથે, નવા વ્લોગ સાથે. Bye bye.